સુરતમાં ગતરોજ પુણા ગામે કોહિનૂર ટેક્સટાઇલ માર્કેટ બેમાં આવેલા કચરાના ઢગલા પરથી કોથળામાંથી પુરુષનો મૃતદેહ એક યુવકને મળ્યો હતો. યુવકે કોથળામાં મૃતદેહ જોતા તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. તેથી પોલીસ ઘટના સ્થળ પર આવીને તપાસ ચાલુ કરી હતી, જેમાં મૃતક યુવકના માથામાં અને આખા શરીરે ઈજાના નિશાન દેખાયા હતા. સમગ્ર મામલે તપાસનો ધમધમાટ ચાલુ કરતા હત્યારાઓને પોલીસે શોધી કાઢ્યા હતા. આરોપીની પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે એક પોઈન્ટ પંચાવન લાખ રૂપિયા ઉછીના આપ્યા હતા, તેથી કારખાનામાં માથામાં હથોડીના ઘા મારીને પતાવી દીધો હતો અને કોથળામાં મૃતદેહ ભરીને ફેંકી આવ્યા હતા. ગતરોજ બપોરે સાડા બારેક વાગ્યાના અરસામાં કચરો વીણતા યુવકને એક મીણિયો કોથળો દેખાયો હતો, જેની ઉપર લાલ કલરનું બ્લેન્કેટ ઢાંકવામાં આવ્યું હતું. જ્યાં કોથળો મૂકવામાં આવ્યો હતો તેનાથી બે ફૂટ કચરો પણ સળગાવી રહ્યો હતો. જોકે આ કોથળો શંકાસ્પદ લાગી રહ્યો હોય તેથી યુવકે નજીક જઈ ચેક કરતા અંદર પુરુષનો મૃતદેહ જોવા મળ્યો હતો. તેથી યુવકે ત્વરિત પોલીસને જાણ કરતા પુણા પોલીસનો કાફલો ઘટનાસ્થળે દોડી ગયો હતો. આ મામલે ક્રાઇમ બ્રાન્ચે બાર ટીમના સો સભ્યો દ્વારા તસવીર લઈને તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં મૃતકની ઓળખ ઇમરાન ગુલાબભાઈ કુરેશી તરીકે થઈ હતી. આસપાસના વિવિધ કારખાના અને ટેક્સટાઇલ માર્કેટના લોકોને બતાવી મૃતદેહ ઓળખવા માટે પ્રયત્ન હાથ ધરવામાં આવ્યો હતો. ત્યારે બાતમી આધારે રાજીવનગર ઝુંપડપટ્ટી મંદિર પુણાથી બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. આરોપીઓની પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે જતીન ઉર્ફે જીત ગોરધનભાઈ ખોખરિયાએ જણાવ્યું કે દોઢેક વર્ષ પહેલા પોતે બાબરા શહેરથી સુરત આવી આંજણા ફાર્મ ખાતે જયનારાયણ ઇન્ડસ્ટ્રીયલ એમ્બ્રોઇડરીનું કારખાનું શરૂ કર્યું હતું. આ દરમિયાન પોતે પોતાના ગામના મિત્ર ઇમરાન કુરેશી પાસેથી ત્રણ પોઈન્ટ પંચાવન લાખ એક વર્ષમાં પરત કરવાની શરતે ઉછીના લીધા અને એમ્બ્રોઇડરીનો વેપાર શરૂ કર્યો હતો. એકાદ વર્ષનો સમય પૂરો થતાં જતીન ઇમરાન ગુલાબભાઈ કુરેશીને તેની રકમ ચૂકવી શક્યો નહીં, જેથી ચારેક મહિના પહેલા ઇમરાન આરોપી જતીન પાસે અવારનવાર પૈસા પરત આપવા ફોન કરી ગાળાગાળી કરી ધમકી આપતો હતો, અવારનવાર મારઝૂડ કરતો હતો. જેથી આરોપી જતીને તેને ત્રણેક મહિના અગાઉ ટુકડે ટુકડે ત્રણ પોઈન્ટ પંચાવન લાખ રૂપિયા ચૂકવી આપ્યા હતા. આ રકમની ચૂકવણી બાદમાં આજથી આશરે વીસેક દિવસ અગાઉ ફરી ધંધા માટે રૂપિયાની જરૂર પડતા જતીને ઇમરાન કુરેશી પાસેથી એક પોઈન્ટ પંચાવન લાખ ઉછીના લીધા હતા. રકમ વીસ દિવસમાં પરત કરવાની હતી, પરંતુ વીસ દિવસ પહેલા જ ઇમરાન કુરેશી અવારનવાર જતીનને ફોન કરી રકમ પરત માંગવા હેરાન કરવા લાગ્યો હતો. છેલ્લા પાંચેક દિવસથી રોજ કારખાને આવી ગમે તેમ ગાળો બોલી પૈસાની માંગણી કરતો હતો, જેથી આરોપીએ તેને મારી નાખવાનું નક્કી કરી તેર મેના રોજ સવારના સાડા આઠેક વાગે આરોપી જતીન પોતાના કારખાને જવા ઇમરાન કુરેશી પણ કારખાને આવ્યો હતો. ઇમરાન જતીનને કહેવા લાગ્યો હતો કે આજે ગમે તે રીતે બાર વાગે પહેલા પૈસા પરત જોઈએ છે, નહીં તો હું તારા મશીન અને મારી સાથે રાજકોટ લઈ જઈશ. જેથી બપોરે બારેક વાગ્યે જતીને ઇમરાનના માથામાં હથોડીના ઘા મારી હત્યા કરી નાખી હતી. બાદમાં પણ તે જીવતો નહીં રહી જાય તે માટે તેના માથામાં અસંખ્ય હથોડાના ઘા માર્યા હતા. ત્યાર પછી રાત્રિના સમયે ભાડાની કાર મંગાવી હતી. કારખાનામાં પડેલા ઇમરાન કુરેશીના મૃતદેહને પોતાના કારીગર જીતેન્દ્ર ગૌતમ સાથે મળી મીણિયા થેલી અને બ્લેન્કેટમાં બાંધી કારમાં મૃતદેહ નાખ્યો અને સારોલી રોડ પર આવેલા અયોધ્યા ટેક્સટાઇલ માર્કેટ નજીક રોડના કિનારે મૃતદેહ ફેંકી આવ્યા હતા. બંને આરોપીઓએ કબૂલાત કરતા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. બંને આરોપીઓએ કબૂલાત કરતા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલ સવારે અયોધ્યા ટેક્સટાઇલ માર્કેટથી કોહિનૂર ટેક્સટાઇલ માર્કેટ ટુ વચ્ચે એક મીણિયા કોથળામાં અને બ્લેન્કેટમાં વીંટળાયેલી ડેડ બોડી મળી આવેલી હતી. એ વણ ઓળખાયેલી ડેડ બોડી હોય, જેથી પુણા પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો અને ગુનાની ગંભીરતા જોતા કમિશનર સાહેબે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમો પણ વિવિધ કામે લાગેલી હતી, જેમાં ક્રાઇમ બ્રાન્ચની બારેક ટીમો અને અંદાજિત અંદાજિત સો એક માણસો વન વણ ઓળખાઈ ડેડ બોડીના ફોટા સાથે અલગ અલગ વિસ્તારોમાં જોતા હતા. આ વિસ્તારોમાં જ્યારે પૂછપરછ દરમિયાન ગઈકાલ રાત્રે કોમ્બિંગ દરમિયાન પીઆઈ જયંત ઝાલા સાહેબ અને એના તેમના પીએસઆઈ સોઢા અને ગામિતને એક બાતમી મળી હતી કે બે ઈસમો જતીન ખોખરિયા અને જીતેન્દ્ર ગૌતમ, આ બંને આ મર્ડરમાં સંડોવાયેલા છે. જે આધારે બંનેની પકડવામાં આવ્યા અને પૂછપરછ કરતા એમણે આ બંને આ ગુનો કબૂલ્યો છે. જતીન ખોખરિયા છે એ મૂળ અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના અમરાપર ગામનો રહેવાસી છે અને ત્યાંથી દોઢેક વર્ષ પહેલા અહીંયા અંજણા ફાર્મ પાસે આવી ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં એક એક એમ્બ્રોઇડરીનું કારખાનું ચલાવતો હતો અને જીતેન્દ્ર ગૌતમ એને ત્યાં કામ કરતો હતો. અંદાજિત એક એક વર્ષ પહેલા એણે સાડા ત્રણ લાખ રૂપિયા, જે મરનાર છે એનું નામ ઇમરાન કુરેશી હતો, એ પણ બાબરાના એના ગામનો જ વતની હતો અને બંને મિત્રો હતા. એની પાસેથી એક વર્ષ પહેલા સાડા ત્રણ લાખ રૂપિયા જેવા ઉછીના લીધા હતા. આ સાડા ત્રણ લાખ એ પરત ના આપતા આરામ બંને વચ્ચે અવારનવાર ઝઘડો થતો હતો અને ત્રણેક માસ પહેલા મોટો ઝઘડો થયો અને એને જબરજસ્તીથી સાડા ત્રણ લાખ પરત આપ્યા હતા. ફરીથી એને પૈસા માંગતા વીસ દિવસ પહેલા એને દોઢ લાખ એક લાખ પંચાવન હજાર આપ્યા હતા. આ એક લાખ પંચાવન હજી વીસ દિવસ નહોતા પૂરા થયા એ પહેલા એને ઉઘરાણી ઇમરાન કુરેશીએ પરત લેવા માટેની કરી હતી. વારંવાર એને ગાળો આપતો હતો, એને બે વાર માર્યો પણ ખરો અને ગઈ ત્યાં તેર તારીખે સવારમાં આઠ વાગ્યામાં એના કારખાનામાં આવીને બેસી ગયો હતો અને એને ફરીથી ટોર્ચર કરતો હતો અને જો નહીં આપે તો એને કિડનેપ કરી રાજકોટ લઈ જવાની ધમકી આપી હતી. જેથી એને તરત કારખાને જઈ એને મારી નાખેલો અને રાત્રે મોડી રાત્રે એક એને કાર ભાડે કરી, પોતે સેલ્ફ ડ્રાઇવિંગ કરી એના મિત્રની કાર જીતેન્દ્રની મદદ લઈ બંને ડેડ બોડી આ ફેંકી આવ્યા હતા. જેમ આમ એક વણ શોધાયેલ મર્ડરનો ગુનો શોધી કાઢવામાં આવેલ છે.
હત્યા કઈ રીતે કરી હતી?
કોથળામાં એમણે જે મીણિયા બેગમાં નાખી એ પહેલા એને હથોડી માથામાં મારી એને મારી નાખવામાં આવ્યો હતો.
Bureau report, Inayat Mansuri, Surat.